સાવલી નગર અને તાલુકા પંથકમાં આજે બીજા દિવસે પણ વરસાદી માહોલ છવાયો છે. ગત મધ્યરાત્રિથી ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી સાચી ઠરી છે. સમગ્ર Gujarat માં છેલ્લા બે દિવસથી ભરઉનાળે વરસાદી માહોલ જામ્યો છે. સાવલી નગર અને તાલુકા પંથકમાં બે દિવસના વાવાઝોડા, ગાજવીજ સાથેના વરસાદે સાવલી Vadodara રોડ પર સહિતના અન્ય વિસ્તારોમાં અસંખ્ય વૃક્ષો ધરાશાયી થયા હતા. ગત મધ્યરાત્રિથી ભરઉનાળે વરસાદી માહોલ જામતા ગાજવીજ સાથે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. વરસાદ અસહ્ય ઉકળાટ બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે.